પારડીના કલસરમાં મોપેડ ઉપર બુટલેગર દારૂની ખેપ મારતા મહિલાને ટક્કર મારતા ઈજા. પારડીના કલસર ચેકપોસ્ટ ઉપર દમણથી આવતા વાહનોની પોલીસ ચેકિંગ કરી રહી હતી, ત્યારે દમણ તરફથી આવતા moped number G J zero six K M one two double વનના ચાલકને ઊભા રહેવાનો પોલીસે ઇશારો કરવા છતાંય પોલીસથી બચી ભાગી છૂટ્યો હતો. પૂર ઝડપે મોપેડ હંકારી ભાગેલા ચાલકે આગળ કલસર પાસે રોડની સાઈડે નોકરી પરથી છૂટી આવી ઘરે જવા ઉભેલ અરુણાબેન દીપકભાઈ હળપતિ, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી કલસર ગામ ને અડફેટમાં લીધી હતી. સાથે મોપેડ ચાલક શાહરૂખ અલ્લા રખુ શેખ, રહેવાસી વલસાડના મોપેડની ટક્કરથી ઈજાગ્રસ્ત મહિલાને બુટલેગર માર્ગ ઉપર પટકાયો હતો. અકસ્માત જોતા જ આસપાસના લોકો દોડી આવતા મોપેડ ચાલક પાસે દારૂ હોવાનું જણાતા રાહદારીઓએ ફરજ બજાવતા પોલીસ કર્મીને જાણ કરતા તેઓ દોડી આવ્યા હતા. લોકો એકસો આઠને જાણ કરતા ઘાયલ મહિલાને પારડીની ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જેના પગમાં ફ્રેક્ચર હોવાનું જાણવા મળ્યું હતું. મોપેડમાંથી પોલીસે રૂપિયા બે હજાર સાતસો પચાસનો દારૂ તથા ત્રીસ હજારની મોપેડ કબજે લઈ ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.